નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, એકદમ સરસ મજાની નવી ભરતી આવી ગઈ છે. સાવ ઓછું ભણેલ માટે 532 જેટલી જગ્યાઓ. વિગતવાર ભરતીની માહિતી મેળવી આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ. વિડીયોની અંદર વાત કરીએ, સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે મહાનગરપાલિકા દ્વારા ભરતી આવી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે મિત્રો સફાઈ કામદાર માટેની જગ્યાઓ છે મંગાવવામાં આવેલી છે. હવે વાત કરીએ, આના ફોર્મ છે ઓફલાઈન જ ભરવાના છે. તારીખ 21/8/2024થી ફોર્મ ભરવાના શરૂ થશે અને છેલ્લી તારીખ છે 13/9/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. વાત કરીએ મિત્રો, ઉંમર મર્યાદાની અંદર 18થી 45 વર્ષની અંદર વચ્ચે આવતા હોય તો તમે એની અંદર એપ્લાય છે કરી શકો છો. હવે લાયકાતની અંદર વાત કરીએ મિત્રો, લાયકાત છે મિત્રો ઉમેદવાર તેના પરિવારમાં ઓછામાં ઓછા 20 કે તેનાથી વધારે વર્ષ છે રાજકોટ શહેરના રહેવાસીઓ જરૂરી છે. સફાઈ કામદાર માટે છે મિત્રો 20 વર્ષ કે તેનાથી વધારે તમે રાજકોટ શહેરની અંદર રહેતા હો તો તમે આની અંદર એપ્લાય કરી શકો છો. ઉમેદવારના માતા પિતા, દાદી રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી સફાઈ કામદાર કહેવાય ને કે કામદાર રહી ચૂક્યા હોય તે જ ઉમેદવાર છે અરજી કરી શકશે એની અંદર, ખાસ કરીને એ યાદ રાખવું, બરાબર. ઉમેદવારના પરિવારમાં કોઈ પણ વ્યક્તિ છે સરકારી કે અર્ધ સરકારી પબ્લિક સેક્ટર યુનિટમાં નોકરી ન કરતા હોવો જોઈએ. કુટુંબના જે વ્યાખ્યાની અંદર છે પતિ પત્ની કે બાળકો આવતા હોય તો એ કોઈ પણ સરકારી કે અર્ધ સરકારી સેક્ટરની અંદર છે એ કામ ન કરતા હોવો જોઈએ. અને ખાસ કરીને ઉમેદવારના માતા પિતા, દાદી, બરાબર, દાદા દાદી રાજકોટ મહાનગરપાલિકાની અંદર કાયમી સફાઈ કામદાર રહી ચૂકેલા હોય, બરાબર, તેવા ઉમેદવારો જેની અંદર છે એપ્લાય કરી શકે છે મિત્રો. હવે વાત કરીએ આગળ છે મિત્રો, જગ્યાની વાત કરીએ, 532 જેટલી જગ્યા છે જે રોજમદાર સફાઈ કામદાર માટેની જગ્યાઓ છે મિત્રો. હવે વાત કરીએ સફાઈ કામદાર માટે છે મિત્રો 18થી 45 વર્ષની ઉંમર મર્યાદા રહેશે અને જે પગાર છે સરકારશ્રીના નિયમ મુજબ છે તમને ચૂકવવામાં આવશે આની અંદર મિત્રો ખાસ કરીને. હવે ફોર્મ માટે છે ઉપરોક્ત જગ્યા માટે ઉમેદવારી નોંધાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાના તમામ બોર્ડ ઓફિસ તથા તમામ ઝોનના જે સેવિકા સેન્ટર ખાતેથી ઓફિસના જે સમય છે મિત્રો એ દરમિયાન તમારે 21/8/2024થી 11/9/2024 સુધીમાં છે નિયત અરજીની અંદર જે છે નિયત અરજીની અંદર તમારે ફોર્મ છે નિઃશુલ્ક મેળવી લેવાનું રહેશે અને ભરેલું ફોર્મ છે આધાર પુરાવા સાથે રાજકોટ મહાનગરપાલિકાના ત્રણેય ઝોન જે સેવિકા સેન્ટર ખાતે છે 10:30થી 5 વાગ્યા દરમિયાન, બરાબર, એટલે કે 2થી 2:30 રિસેસ હશે એ દરમિયાન છે તમારે 13/9/2024 સુધીની અંદર છે રૂબરૂ તમારે આપી દેવાનું રહેશે મિત્રો. સફાઈ કામદાર માટેની ભરતી છે. વિશેષ આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દેજો.